આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયો ફક્ત મિત્રો મનોરંજન માટે બનાવશું અને ફક્ત કોમેડી માટે, તો કોઈએ દિલ પર લેવો નહીં અને કોઈએ દુઃખ કરવું નહીં, કારણ કે વિડીયો આપણા પસંદ આવતા લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે છે. અને હવે મિત્રો વાત કરીએ વધારે વધારે બકવાસ કર્યા, ચાલો વિડીયો સ્ટાર્ટ કરીશું. આજે વિડીયો છે વોટિંગ માટે, તો તમે થંબનેલ જોઈને સમજી ગયા છો. ચાલો વાત કરીએ, પહેલાં સ્ટાર્ટ કરીએ રાકેશભાઈ. રાકેશભાઈને પૂછી લે. તો રાકેશભાઈ, ઓ રાકેશભાઈ, હવે આ ચૂંટણીમાં કોણ જીતશે તમને એવું લાગે છે? હવે ગેનીબેન આવશે કે ભાજપ આવશે, કોણ આવશે? તમને અંદાજે કેવું લાગે છે? શું શું કહો છો, કહી દઈએ.
એ તો રામ જાણે.
ઓહો, એ તો રામ જાણે. હા, એ વાત સાચી ભાઈ તમારે. આપણને તો શું ખબર, ભગવાનની ખબર એ તો બધી ભગવાન જાણે. અને બીજું તો ભાઈ શું કહેતો હતો, તમે વોટિંગ કરીને આપશો પહેલાં મને કહી દો.
સમય છે થોડો,
તમે હવે વોટિંગ કરીને આપ્યું સાચું તો કહી દો ને મને કહી દો, શું કહો?
માફ કરજો ભૂલ થઈ હોય.
ઓહો, ભૂલ થઈ હોય. ના ના મારા ભાઈ, ભૂલ તમારથી કદી ના થાય ને ભાઈ. ભાઈ ભૂલ ભૂલ થાય તો કરી દઈશું માફ. આપને હવે કને કહેવું તમે કોને વોટિંગ આપ્યું એ તો ખાલી મને કહું, બીજાને કોઈ નહીં. કોણ આવશે, ગેનીબેન આવશે કે પછી બીજું કોણ આવશે? રાકેશભાઈ કહી દઉં, કોણ આવશે?
એ તો રામ જાણે.